વિદ્યાર્થીઓ ઉચ્ચતર અભ્યાસ મેળવી શકે તેના માટે સરકાર દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે આ માટે સરકાર દ્વારા એક નવી લક્ષ્મી યોજના બહાર પાડવામાં આવી છે આ લક્ષ્મી યોજના અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી ધોરણ આઠથી બારની વિદ્યાર્થીનીઓને પચાસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે નમોલક્ષ્મી યોજનાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય આપવાનો છે જેથી વિદ્યાર્થીનીઓ ઉચ્ચતર અભ્યાસ મેળવી શકે ત્યારે અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ભરૂચ જિલ્લા એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ભારત સલાટ આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર પ્રદીપ પટેલ અને જીજ્ઞેશ પટેલની અધ્યક્ષતા હેઠળ નમો લક્ષ્મી યોજના અંગે અંકલેશ્વર તાલુકા અને શહેરની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલના આચાર્યોને નમો લક્ષ્મી યોજના અંગે માર્ગદર્શન આપવામાં ભારત સલાટ શિક્ષણ નિરીક્ષક ભરૂચ અંકલેશ્વર બીટ આજે ગુજરાત સરકારની ફ્લેગશીપ યોજના નમો લક્ષ્મી નમો સરસ્વતી શિષ્યવૃત્તિ યોજના વિશે હાલ જે દીકરીઓના ફોર્મ ભરવાની કામગીરી ચાલી રહી છે તે સંદર્ભે આચાર્યો અને શિક્ષકોને જે મુશ્કેલીઓ અને મૂંઝવણો હતી તેમના માર્ગદર્શન માટે એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં મિટિંગ રાખવામાં આવી અંકલેશ્વર તાલુકાના સો જેટલા આચાર્યોને આજે માર્ગદર્શન આપ્યું અને લાઈવ ડેમો બતાવીને કે કેવી રીતે વિદ્યાર્થીનીનું ફોર્મ ભરવું એમાં કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા કેવી રીતે સેવ કરવું કેવી રીતે સબમિટ કર્યું કરવું તે પ્રકારની તમામ માહિતી આપવામાં આવી આ નમોલક્ષ્મી યોજના સરકારી અનુદાનિત અને ખાનગી શાળામાં ભણતી દરેક વિદ્યાર્થીનીઓ માટે છે જે વાલીની આવક છ લાખથી ઓછી છે તેવી નોન ગ્રાન્ટેડ શાળાની વિદ્યાર્થીનીઓ પણ આ લાભ મેળવવા હકદાર છે સરકારી શાળા અને અનુદાનિત શાળામાં આવકના દાખલાની કોઈ આવશ્યકતા નથી પરંતુ જે દીકરી ધોરણ આઠમાં ખાનગી શાળામાં ભણી છે તે દીકરીનું વાલીનું આવકનું પ્રમાણપત્ર છ લાખથી ઓછી આવક છે તેવું પ્રમાણપત્ર આમાં જરૂરી છે આજે લગભગ નેવું ટકા શાળાઓએ સબમિશન આપી દીધા છે લગભગ એંસી ટકા કામગીરી પૂરી થઈ ગઈ છે ધોરણ દસ અને ધોરણ બારની વિદ્યાર્થીનીઓની હવે લગભગ આપણે બાર તેર તારીખથી જે નવી આપણું નવું સત્ર શરૂ થશે એટલે ધોરણ નવ અને ધોરણ અગિયારની વિદ્યાર્થીનીઓના ફોર્મ ભરવાની પણ કામગીરી પૂરજોશમાં કરવા માટે આયોજન કર્યું જેમાં લાભાર્થીની પાત્રતા આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીનીએ ધોરણ નવમાં પ્રવેશ મેળવવો જરૂરી છે લાભાર્થીના કુટુંબની વાર્ષિક આવક છ લાખથી ઓછી હોવી જોઈએ અરજીની પ્રક્રિયા ઓનલાઈન પ્રક્રિયા અરજીની પ્રક્રિયા શાળા દ્વારા કરવામાં આવશે આ યોજના માટે શાળાઓ દ્વારા લક્ષ્મી નામનું પોર્ટલ બનાવવામાં આવશે આ પોર્ટલ દ્વારા સહાયની રકમ વિદ્યાર્થીનીના વાલીના બેંક ખાતામાં નાખવામાં આવશે જો વિદ્યાર્થીનીના વાલી ના હોય તો સહાયની રકમ વિદ્યાર્થીનીના બેંક ખાતામાં જમા કરાશે તે સહિતનું માહિતી પૂરી પાડવામાં આવી હતી સરકાર શ્રીની નમોલક્ષ્મી યોજના અંતર્ગત આજ રોજ એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની અંદર એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું તેમાં અંકલેશ્વર તાલુકાના બધા આચાર્યો ને માર્ગદર્શન આપવામાં આવ્યું ઈઆઈ શ્રી ભરતભાઈ સલાટ સાહેબ દ્વારા ખૂબ સારી રીતે માર્ગદર્શન આપવામાં આવ્યું સાથે પ્રદીપભાઈ અને જિગ્નેશભાઈ બંને પણ એમણે પણ ઘણું સારું માર્ગદર્શન આપ્યું છે આ યોજનાની અંદર ધોરણ નવથી બારની વિદ્યાર્થીનીઓને વાઈઝ પચાસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે નવ દસ અગિયાર બાર એ રીતે